માલવિયા પોલીસ સ્ટેશનના ચારથી પાંચ અધિકારીઓ તેમજ અશ્વિન કાનગડ દ્વારા ગોપાલ રાઠોડને ઘોર માર મારવામાં આવ્યો હતો. ત્યારબાદ મોતને ઘાટ ઉતારી દેવાયો. ચૌદ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે આંબેડકર ચોક ખાતે યુવક સાથે પૂછતાછ કરવા ઘરે આવેલ માલવિયા પોલીસ વચ્ચે સમાધાન કરવા ગયેલ અનુસૂચિત જાતિના હમીરભાઈ દેવજીભાઈ રાઠોડ ઉર્ફે ગોપાલ રાઠોડને માલવિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા પહેલા સ્થળે મારમાં મારવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસ સ્ટેશને લઈ જઈને માર મારવામાં આવ્યો, જેમાં વધુ ઈજા પહોંચતા યુવકને વોકહાર્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ડોક્ટર દ્વારા વહેલી સવારે એવું કહેવામાં આવ્યું કે યુવક માથાના ભાગે ગંભીર ઈજા થયેલ હોવાથી હમીરભાઈ દેવજીભાઈ રાઠોડ ઉર્ફે ગોપાલ રાઠોડનું મૃત્યુ થયેલ છે. આ સાંભળતા જ તેના પરિવાર અને સમાજના ભારે રોષ જોવા મળ્યો હતો અને તેના પરિવાર દ્વારા માંગ કરવામાં આવી છે કે જ્યાં સુધી જે તે પોલીસ અધિકારી પર મૃત્યુનો ગુનો દાખલ કરવામાં નહીં આવે અને અધિકારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી હમીરભાઈ દેવજીભાઈ રાઠોડની ડેથ બોડી સ્વીકારવામાં નહીં આવે. માલવિયાનગર પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અશ્વિન કાનગડ દ્વારા અનુસૂચિત જાતિના શખ્સને ઢોરમાર મારી કોમામાં પહોંચાડેલ હતા. તે વ્યક્તિ હમીરભાઈ રાઠોડે આજ સવારે પોતાના અંતિમ શ્વાસ લીધેલ, ત્યારબાદ ડોક્ટર દ્વારા તેમને મૃતક જાહેર કરવામાં આવેલ. પોલીસકર્મી અશ્વિન કાનગડ દ્વારા આ તે કેવો પોલીસ માર મારેલો છે કે માણસ મૃત્યુ પામેલ? અનુસૂચિત જાતિના આગેવાનો દ્વારા હજુ પણ પીએમ કરવાની ના પાડી રહ્યા છે. તેમની માંગ એટલી જ છે કે એફઆઈઆર ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ કલમ કરવામાં આવેલ છે, તેમની સાથે માલવિયાનગર પોલીસ સ્ટેશનના પોલીસકર્મી અશ્વિન કાનગડ પર ત્રણસો બેની પણ કલમ દાખલ કરવામાં આવે. હવે જોવાનું એ રહ્યું છે કે શું પોલીસ સ્ટાફ કર્મીઓની ઉપર ત્રણસો બેની કલમ દાખલ કરશે કે નહીં, તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટ સુરજ વાઘેલા.
શું આખી સમગ્ર ઘટના શું?
એમાં એવું છે, જે આ ભાઈ બે શખ્સ બાંધી રહ્યા હતા, ભાઈબંધ હતા, તો આ ભાઈ એને સમજાવવા ગયા હતા, તો પોલીસે એને પહેલાં તો બોલાવીને સીધા બે ફડાકા મારી લીધા અને પછી એને આ ભાઈએ કીધું કે સાહેબ, તમે જે છો એ મર્યાદામાં રહીને કરો, આવી રીતના ન કરો. તો એને પાછા ત્રણ જણા હતા, પાછા ઊંધા પછાડીને રોડ ઉપર પછાડ્યા અને પછી પીસીઆરમાં ઘા કરીને નાખ્યા. પછી એને માથામાં પાછળ ઈજા હતી અને પછી માલવિયા પોલીસ ચોકીએ લઈ ગયા અને માલવિયા પોલીસ ચોકીએ લઈ જઈને ઢોર મારવા મારવામાં આવ્યા. પાછળ તમે જોવો ને તો કાળા ચાંભા કરી દીધા છે.
એટલે એવું લાગી રહ્યું છે કે આ પોલીસના કારણે જ આ ભાઈનું મૃત્યુ થયું છે.
પોલીસના કારણે સો ટકા, અને આમાં પોલીસ જ આમાં ભાગ લીધો છે. અને આવનારા સમયની અંદર ત્રણેય ત્રણ જો પોલીસવાળા નહીં પકડાય તો આવનારા સમયની અંદર ઉગ્ર આંદોલન કરવામાં થશે. અને હમણાં જો હાલ પોસ્ટમોર્ટમ થઈ ગયું છે, વધીને બેથી ત્રણ કલાકનો સમય છે. પોસ્ટમોર્ટમ થઈ ગયા પછી જો ન પકડાય તો સિવિલ હોસ્પિટલ ચોકમાં અથવા માલવિયા પોલીસ ચોકીએ બોડી લઈ જવામાં આવશે.
અત્યારે એક પણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
ના, ધરપકડ નથી કરવામાં આવી, પણ જ્યાં સુધી ધરપકડ નહીં કરવામાં આવે ત્યાં સુધી અહીંથી કોઈ હલશે નહીં. અને આવનારા સમયની અંદર જો નહીં પકડવામાં આવે તો બેથી ત્રણ કલાકની અંદર અમે ઉગ્ર આંદોલન કરશું અથવા બરફની પાઇટ મંગાવીને હોસ્પિટલ ચોક અથવા માલવિયા પોલીસ ચોકીએ લઈ જવાના છીએ.
શું નામ તમારું?
મારું નામ રમેશભાઈ મુછડિયા. અને જે આપ સિવિલ હોસ્પિટલે જોઈ રહ્યા છો, જે હમીરભાઈ રાઠોડ ઉર્ફે ગોપાલભાઈ, જેમનું મૃત્યુ પોલીસના દમનથી થયું છે. પોલીસે અધિકારી એમને ઢોરમાર માર્યો અને એમનું મૃત્યુ થયું છે. બનાવ એવો બનેલો કે ચૌદમી એપ્રિલના દિવસે રાત્રિના સમયે જ્યાં આંબેડકરનગર શેરી નંબર બેમાં બે બમાં ગોપાલભાઈ જ્યાં રહે છે ત્યાં તો સામે નજીવી માથાકૂટ બાબત હતી. તો એ બાબતમાં ગોપાલભાઈ ત્યાં આવ્યા. ગોપાલભાઈ ત્યાં બધાને વાર્તા હતા કે ભાઈ રવા દ્યો. તો પોલીસવાળાએ એવું પૂછ્યું, જે ગોપાલભાઈના ભાઈએ નિવેદન આપ્યું કે પોલીસવાળાએ એવું પૂછ્યું કે તમારું નામ શું? તો આમને એમ કીધું કે હું ગોપાલભાઈ રાઠોડ. તો ગોપાલભાઈ રાઠોડને પોલીસવાળાએ બે ફડાકા મારી અને પછાડી દીધા. પછાડી દીધા પછી એમને પાછળ માથા માથે ઘા લાગ્યો. ઘા લાગ્યો એટલે એ બેભાન થઈ ગયા અને પોલીસવાળાએ ધક્કો મારીને પીસીઆરમાં એમને નાખી દીધા અને માલવીયા પોલીસ ચોકી લઈ ગયા. પછી ત્યાં શું બનાવ બન્યો, એ બનાવમાં ગોપાલભાઈનું મૃત્યુ થઈ ગયું. બે દિવસ, એક બે દિવસ હોસ્પિટલમાં દાખલ રહ્યા, પણ આજે સવારે એમનું રાત્રે સોરી રાત્રે બે વાગે એમનું મૃત્યુ થઈ ગયું. અને પોલીસે એક બીજા પોલીસને સાવરી રહ્યું એવું લાગી રહ્યું છે. આજે અમે સિવિલ હોસ્પિટલે અનુસૂચિત જાતિ સમાજ એકઠા થયા છે, પણ તમે જોઈએ કે પોલીસવાળા જે પોતાની દંડા લાકડી લઈને હોય, અનુસૂચિત જાતિ સમાજનાનું મૃત્યુ થયું હોય, અનુસૂચિત જાતિ સમાજ એકઠો થયો હોય, તો પોલીસવાળાનું જો લાકડી લઈને જાણે કેમ કે આ કોઈ આતંકવાદી ઘૂસી ગયા હોય એવી રીતે પોલીસવાળાઓ એકાબીજા લાકડીઓ લઈને આવી ગયા છે. અને રક્ષણ કરે છે કે આ શું કરે છે સમજાતું નથી. અને અમારી માંગ એવી છે કે જે આ ગોપાલભાઈનું મૃત્યુ થયું છે, ગોપાલભાઈને જે મારી નાખવામાં આવ્યા છે, એમના જે આરોપીઓ જે પણ આરોપીઓ હોય એમની તાત્કાલિક ધરપકડ થાય અને કાયદાકીય સજા થાય. એટ્રોસિટી એક્ટ મુજબ ત્રણસો બે ત્રણસો સાત પોલીસે એમ કીધું અમે ત્રણસો સાત લગાવી છે, પણ ત્રણસો બે લાગે અને એટ્રોસિટી નથી લાગી, એટ્રોસિટી પણ લગાવવામાં આવે અને એમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે. અને જ્યાં સુધી આ ત્રણેય ત્રણ કે ચાર જે પણ આરોપીઓ હોય એ પકડાઈ નહીં જાય ત્યાં સુધી અમે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી. અને કદાચ અમારે જરૂર પડે તો અમે ડેડ બોડી બરફની પાઇટ ઉપર લઈ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ જઈ અમે ધરણા ઉપર બેસીશું.
ટોટલ કેટલા આરોપીઓ આમાં હતા પોલીસ અધિકારી?
ટોટલ આરોપી ત્રણનું નામ અત્યારે હાલમાં ખુલે છે, પણ ત્રણથી ચાર છે.